નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુજી ઓનલાઈનમાં. મિત્રો, આજે આપણે જે ધોરણ 3ની ગણિત વિષયનું જે વાર્ષિક પરીક્ષાનું પેપર છે એનું સોલ્યુશન જોવાના છીએ. આજે તારીખ 8/4/2025 મંગળવારના રોજ જિલ્લા શિક્ષણ સમિતિ પાટણની જે શાળાઓ છે એની અંદર જે ગણિતનું પેપર છે એનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ચાલુ શરૂ કરીએ મિત્રો. પ્રથમ પ્રશ્ન છે, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રથમ વાક્ય છે, ગાયનું વજન એ કૂતરાના વજન કરતાં ઓછું હોય છે, તો આવશે ખોટું એનો જવાબ. બીજું જોઈએ, બકરીનું વજન એ હાથીના વજન કરતાં ઓછું છે, તો જવાબ આવશે સાચું. ત્રીજો પ્રશ્ન જોઈએ, 500 ગ્રામ એ 1 કિલોગ્રામ કરતાં ઓછું છે, તો એનો જવાબ આવશે સાચું. ચોથો પ્રશ્ન જોઈએ, 1 કિલોગ્રામ પોપકોર્નનું વજન 1 કિલોગ્રામ લોખંડ જેટલું થાય, બરાબર. અહીંયા મિત્રો એક મૂંઝવણ એવું થાય કે પોપકોર્ન એટલે આપણને એમ લાગતું હશે કે વજનમાં હલકા હશે, પરંતુ આપણે એ નથી જોવાનું કે વજનમાં પોપકોર્ન હલકા છે ને લોખંડ ભારે છે. આપણે અહીં એક વજન જોવાનું છે, પણ બંનેનું વજન કેટલું છે? 1 કિલોગ્રામ છે, બરાબર. તો બંનેનું વજન સરખું થાય છે એટલે અહીંયા આવશે જવાબ ખરું. પ્રશ્ન 2 જોઈએ, સૂચના મુજબ જવાબ આપો. નીચેની ખાલી જગ્યા પૂરો. 4 વખત 9 એટલે, તો અહીંયા મિત્રો 4 ગુણ્યા 9 કરવા પડશે એટલે જવાબ આવશે 36. 7 રિક્ષાના પૈડા બરાબર ખાલી જગ્યા થાય, તો એક રિક્ષાના 3 પૈડા હોય તો 3 ગુણ્યા 7 કરશું એટલે જવાબ મળશે 21. ત્રીજી ખાલી જગ્યા જોઈએ, 5 ગુણ્યા 3 એટલે 5 તરી 15, તો જવાબ આવશે 15. ચોથી ખાલી જગ્યા જોઈએ, 3 કૂતરાના પગ બરાબર ખાલી જગ્યા થાય, તો એક કૂતરાના 4 પગ હોય મિત્રો, તો 3 કૂતરાના પગ કેટલા થાય? તો 3 ગુણ્યા 4 એટલે જવાબ આવશે 12. બ જોઈએ, નીચેના દાખલા ગણો. પહેલો દાખલો છે, 3 ડઝન કેળા કુલ કેટલા નંગ થાય તેની ગણતરી કરો. તો આપણે જાણીએ મિત્રો કે એક ડઝનમાં 12 નંગ થાય, બરાબર. એટલે 3 ડઝનમાં કેટલા? એટલે 3 ગુણ્યા 12 તો બરાબર 36 નંગ જવાબ આવશે. બીજા નંબરનો દાખલો જોઈએ, એક કારને 4 પૈડા છે, આવી 10 કારને કુલ કેટલા પૈડા થાય તેની ગણતરી કરો. તો આ મિત્રો સીધે સીધો દાખલો છે કે એક કારને 4 પૈડા છે, તો આવી 10 કારના કેટલા પૈડા થાય? તો 10 ગુણ્યા 4 બરાબર કુલ 40 કારના પૈડા થાય. પ્રશ્ન 3, નીચેની પેટર્ન પૂર્ણ કરો, બરાબર. એ પહેલી પેટર્ન આપી છે કમ્પ્લીટ બ્લેન્ક છે, એટલે એનો મતલબ એમ કે પેટર્ન આપણે જાતે બનાવવાની છે. તો અહીંયા અમે આવી રીતે પેટર્ન બનાવી છે, તમે અલગ રીતે પણ બનાવી શકો છો. તો પહેલાંમાં એમ છે કે 1 પછી 1 2 પછી 1 2 3. હવે જે ખાલી જગ્યા છે એની અંદર પેટર્ન બનશે તો 1 2 3 4. તો આવી રીતે આપણે આગળ આગળ પેટર્ન બનાવી શકીએ છીએ. બીજા નંબરની પેટર્ન આપી છે, એમાં 2 અ છે, પછી બ, ફરી પાછા 2 અ અને પાછો બ. તો પાછલી 3 પેટર્નમાં શું આવશે? તો 2 અ આવશે અને 1 બ આવશે. ત્યારબાદ ત્રીજા નંબરની પેટર્ન જોઈએ, 3 6 9 એટલે કે 3નો ઘડિયો છે મિત્રો, તો પાછલી 3 પેટર્નમાં 12, 15 ને 18 આવશે. ત્યારબાદ ચોથા નંબરનું જે આપેલું છે એની અંદર પેટર્નમાં એક વાક્ય છુપાયેલું છે એ શોધવાનું છે. તો વાક્ય આ રીતનું છે, તું કઈ જગ્યાએ છે, બરાબર.
ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ, વસ્તુ અને તેમાં કેટલું પાણી સમાય તેની વિગત આપેલી છે, તેના આધારે સાચી જોડ બનાવો. બરાબર, એ મિત્રો જોડકા બનાવવાના છે, એટલે અમે સામે એના સાચા જવાબ લખીએ કે માટલી તો લગભગ 10 લીટર, ગ્લાસ તો અડધા લીટર કરતાં ઓછું, પાણીની ટાંકી તો 200 લીટર અને તપેલી તો 2 લીટર, લગભગ 2 લીટર. બરાબર, તો આ રીતે એના જોડકા છે મિત્રો, તમે આ રીતે જોડી દેજો. પ્રશ્ન 5 જોઈએ, નીચે આપેલા કોયડાની ગણતરી કરી જવાબ આપો. બરાબર, એ મિત્રો ચિત્રમાં 5ના સિક્કા બે વિદ્યાર્થીઓને સરખે ભાગે વહેંચશો. બરાબર, તો કુલ સિક્કા 10 છે મિત્રો, તો બે વિદ્યાર્થીઓને સરખા ભાગે વેચવાના છે, તો દરેક વિદ્યાર્થીને 5 5 સિક્કા આવશે. બીજો પ્રશ્ન જોઈએ, ચિત્રમાં આપેલી પુસ્તકો 3 ખાનામાં સરખે ભાગે મૂકતા કેટલા આવે? બરાબર, તો કુલ પુસ્તકો કેટલા છે મિત્રો એ ગણી લઈએ, તો કુલ પુસ્તકો 15 છે. બરાબર, તો 3 સરખા ખાનામાં વેચવાની છે. બરાબર, તો 15ના 3 વડે ભાગીશું તો દરેકના ભાગમાં 5 5 આવશે, તો 3 ખાનામાં 5 5 પુસ્તકો મૂકવાના આવશે. ચિત્રમાં આપેલા લાડુ 3 થાળીમાં સરખે ભાગે મૂકતા કેટલા આવે? તો અહીંયા ફરી આપણે ગણી લઈશું લાડુ કેટલા છે, તો 3 ને 3 6 ને 3 9 લાડુ છે. બરાબર, 3 થાળીમાં વેચવાના છે એટલે 9 ભાગ્યા 3. બરાબર, તો દરેક થાળીમાં 3 3 લાડુ આવશે. એવી જ રીતે ફુગ્ગા 4 છોકરીઓને સરખે ભાગે વહેંચશો તો દરેકને ભાગે કેટલા ફુગ્ગા આવે? તો અહીં મિત્રો ફુગ્ગા કુલ કેટલા છે એ ગણી લો. બરાબર, કુલ 12 ફુગ્ગા છે. બરાબર, તો 4 છોકરીઓને સરખે ભાગે વેચવાના છે, તો 12 ભાગ્યા 4 કરીશું તો દરેકને ભાગે 3 3 ફુગ્ગા આવશે. તો અહીં દરેકમાં 3 3 લખી દઈશું આપણે. પ્રશ્ન છે, આપેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. બરાબર, તો પ્રથમ પ્રશ્ન છે, એક શહેરમાં વાહનોની સંખ્યા નીચે મુજબ છે. અહીંયા વાહનો આપે છે અને વાહનોની સંખ્યા આપી છે કે કાર તો 15, બસ તો 8, રિક્ષા તો 30, સ્કૂટર તો 30 અને ટ્રેક્ટર તો 12. પ્રથમ પ્રશ્ન છે, શહેરમાં કયા વાહનની સંખ્યા ઓછી છે, કેટલી? તો જવાબ આવશે બસ અને એની સંખ્યા છે 8. બીજો પ્રશ્ન જોઈએ, કાર કરતાં સ્કૂટરની સંખ્યા કેટલી વધારે છે? બરાબર, તો એ મિત્ર કાર કરતાં સ્કૂટરની સંખ્યા કેટલી વધારે છે? તો સ્કૂટરની સંખ્યા આપણે જોઈ છે કે 30 છે અને કારની સંખ્યા કેટલી છે? 15 છે. તો 30 ઓછા 15 તો જવાબ આવશે 15 વધારે છે. સ્કૂટરની સંખ્યા કેટલી વધારે છે? 15 વધારે છે. અહીંયા બાદબાકી કરવાની આવશે મિત્રો. બરાબર, ત્યારબાદ પ્રશ્ન બ જોઈએ, આપેલા કોષ્ટકની વિગતો મુજબ સ્તંભ આકૃતિ પૂર્ણ કરો. બરાબર, એ મિત્રો કરમ આપેલા છે, ફળનું નામ આપ્યું છે અને ફળની સંખ્યા આપી છે. તો કે મોસંબી 8 છે, સફરજન 10 છે, અનાનસ 6 છે, ચીકુ 7 છે અને કેળા 2 છે. તો અહીંયા એક સ્તંભ આપણને દોરીને આપેલો છે સફરજનનો. બરાબર, તો એની અંદર ખાના કેટલા છે? 10. તો આ ખાના આપણે ગણીશું તો 10 ખાના છે. તો એવી રીતે મોસંબી, અનાનસ, ચીકુ અને કેળાના આપણે સ્તંભ બનાવવાના છે. તો ફૂટપટ્ટીની મદદથી તમે આ રીતે સ્તંભ બનાવી શકો છો. જેમ કે અહીંયા અમે બનાવવાના પ્રયત્ન કરે છે કે મોસંબી, તો મોસંબીના 8 સ્તંભ છે. ત્યારબાદ અનાનસ તો એના 6 છે, ચીકુ એના 7 છે અને કેળા એના 2 સ્તંભ છે. બરાબર, તો મિત્રો આ રીતે તમે ફૂટપટ્ટીની મદદથી પણ સ્તંભ બનાવી શકો છો.
પ્રશ્ન નંબર 7 જોઈએ. આપેલા કોષ્ટકમાં વસ્તુના ભાવ મુજબ પ્રશ્નોના જવાબ આપો. અહીં મિત્રો વસ્તુઓ આપેલી છે, નંગ આપે છે અને ભાવ આપે છે, બરાબર. તો પ્રથમ પ્રશ્ન જોઈએ, એક પેન્સિલ અને એક પેનના કુલ કેટલા રૂપિયા થાય? તો પેન્સિલના એક નંગના 3 રૂપિયા છે અને પેનના 10 રૂપિયા છે, તો 3 વત્તા 10 એટલે 13 રૂપિયા કુલ થાય. બીજો પ્રશ્ન જોઈએ, બે સ્કેચ પેનના કુલ કેટલા રૂપિયા થાય? અહીંયા સ્કેચ પેનના 15 રૂપિયા આપે છે, બે સ્કેચ પેન લેવાની છે એટલે 15 ગુણ્યા 2 તો જવાબ આવશે 30 રૂપિયા. પ્રશ્ન 2 જોઈએ, આનંદ મેળામાં મનોરંજન અને ખાણીપીણીના ભાવપત્રક નીચે મુજબ આપેલા છે, બરાબર. તો એના આધારે આપણે મિત્રો પ્રશ્નોના જવાબ લખવાના છે. તો દર્શન ચકડોળમાં બેસે છે અને ભેળનો નાસ્તો કરે છે, તો તેને કુલ કેટલા રૂપિયા ખર્ચ થયો હશે? બરાબર. તો ચકડોળમાં આપણે જોઈએ મિત્રો 25 રૂપિયા છે અને ભેળ, તો ભેળના પણ 25 રૂપિયા છે, તો એટલે બંનેનો સરવાળો કરીશું આપણે 25 વત્તા 25, તો કુલ 50 રૂપિયા ખર્ચો થશે. બીજો પ્રશ્ન જોઈએ, દર્શન તેની નાની બહેન પારુલને ટ્રેનમાં બેસાડે છે તથા તેના માટે એક આઈસ્ક્રીમ લાવે છે, તો કુલ ખર્ચ કેટલો થયો હશે? બરાબર. તો ટ્રેનના અહીંયા 20 રૂપિયા છે મિત્રો અને આઈસ્ક્રીમના પણ 20 રૂપિયા છે, એટલે બંનેનો સરવાળો કરીશું તો જવાબ આવશે 40 રૂપિયા થાય. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, જો દર્શનના ઘરેથી મેળામાં જવા માટે 100 રૂપિયા લાવે છે તો હવે ખર્ચ કર્યા પછી તેની પાસે કેટલા રૂપિયા વધશે? બરાબર. એ મિત્રો 100 રૂપિયા લઈને આવે છે તો મેળામાં એ 100 રૂપિયામાં કેટલી કેટલી વસ્તુમાં ખર્ચ કરી શકે છે? તો આપણે જોઈએ તો કે ચકડોળમાં 25 વાપરી શકે, ટ્રેનમાં 20 વાપરી શકે, મોતના કૂવામાં 30, સમોસામાં 15. તો કુલ આપણે ખર્ચો જોઈ લઈએ આટલાનો, તો 90 રૂપિયા ખર્ચો થાય છે, બરાબર. ત્યારબાદ જે 10 રૂપિયા બચે છે, બરાબર, 100 રૂપિયા લાવે છે એટલે 100માંથી 90 બાદ કરીએ તો 10 રૂપિયા વધે છે. પણ 10 રૂપિયાની અહીંયા મેળામાં કોઈ વસ્તુ છે નહીં કે જેની ઉપર એ ખર્ચ કરી શકે, એટલે છેલ્લે 100માંથી કુલ એની જોડે 90 રૂપિયા ખર્ચ થાય છે, એટલે 10 રૂપિયા વધે છે. તો મિત્રો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. આશા રાખીએ છીએ કે વિડીયો તમને ગમ્યો હશે અને જો આવા જ પેપરના સોલ્યુશન, એકમ કસોટીના સોલ્યુશન તમને જોવા ગમતા હોય અમારી ચેનલ ઉપર, તો અમારી ચેનલને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બેલ આઇકન આપ્યું છે એને ઓન કરી દેજો કે જેથી આવનાર તમામ વિડીયો તમને સમયસર જોવા મળી રહે. તો મળીએ ફરી નવા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.